તાપીના નિઝર વિસ્તારમાં પોલીસ ચોકીથી માત્ર સો મીટર દૂર ગેરકાયદે જુગાર ધંધો ધમધમતો હોવાનો વિસ્ફોટક ખુલાસો થયો છે. માહિતી મુજબ અભિષેક નામનો વ્યક્તિ ખુલ્લેઆમ વરલી મટકાનો જુગાર ચલાવી રહ્યો છે, જ્યારે પોલીસ તંત્ર તેની સામે આંખ આડા કાન કરી રહ્યું છે. સ્થાનિક સ્ત્રોતો જણાવે છે કે આ જુગાર ધંધા પાછળ પોલીસના કેટલાક કર્મચારીઓની મિલીભગત હોવાનો સંકેત છે. આરોપ છે કે અભિષેકના નાણાકીય પ્રભાવને કારણે પોલીસ તેની સામે કાર્યવાહી ટાળી રહી છે. પરિણામે ગરીબ અને આદિવાસી લોકો જુગારની જાળમાં ફસાઈને પોતાની મહેનતની કમાણી ગુમાવી રહ્યા છે. જિલ્લાના જવાબદાર અધિકારીઓ, ખાસ કરીને તાપીના એસપી સામે પ્રશ્ન ઉઠી રહ્યો છે કે તેઓ આ જુગારના રાજને ક્યારે ખતમ કરશે? સ્થાનિક નાગરિકો તાત્કાલિક કાર્યવાહી કરીને કિંગ અભિષેક અને ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગ કરી રહ્યા છે. હવે પ્રશ્ન એ છે કે કાયદાના રક્ષક જો કાયદાના ભંગમાં સાથીદાર બને તો ન્યાયની આશા કોનાથી રાખવી?